તમે યાર ઘણા દાડે જોવા આવ્યા છીએ
તમે યાર આવતા નહીં, હું એક તો થાચી જાઉં છું. આજ આયા છો તે સારું છે.
યાર, મને ખબર નથી યાર. હું તો ચો કોમી જઉં છું યાર, આપડે ઘેર હતા નહીં, ખબર હે તમને?
વાત સાચી છે, પણ જો મારા ઈંડા જેવા થઈ ગયો ખાલી.
એક નંબર લાગી છે યાર.
લેડો ઓટો મારતા હેડો લેડો એ બાદ.
હવે અહીંથી અંદર થઈને અડો યાર, ખબર પડે કોઈ રોજોડ બોજોડ આયો ના હોય.
હાર હેડો હેડો અંદર હેડો.
આ જોજો, આ ગાયો આયેલી છે લાગે છે.
હા, પગલો પડે એ નહીં કોઈ.
તાને તમે કે રોજ આવો છો, આવું કરો છો તમે?
પણ હું તો યાર પેલા ખૂણા આવું છું.
આ ખૂણા જોવા જ નહીં આવતા?
ના, હું આ ખૂણા હું લેવા આવું, પેલા ખૂણા વધારે આવી એ બાદ જંગલ એટલે.
આ તો આ સાઈડ હું રાખ્યું હોય યાર, આ ભાઈ ગાય
ગાયો છો યાર, ઈંડા છો ખાધા હી યાર. આ ખાલી આ ચેલા જો એ આટલાથી એક બે ત્રણ ઈંડા ચોક જતા રહ્યા હી.
પણ તઈને ઈંડાની મારો કેટલી હોય યાર.
વાત તો તમારી હાથથી લેવાડો આપણે પેલવા.
આ આ તમે કે તઈને આ નહીં આવો, અહીંથી જતા રહે છે ને યાર.
અરે એટલું ચાલે, એ તો આપણું ચોકથી લઈ લીધું છે એટલે જતું રહ્યું છે.
તમે આ ઈથી જો જાઓ, અંદર થઈને જવું
તારા અંદર થઈ જવું તો અંદર થઈ
વહીથી હેડો, વહીથી હેડો, આપણે વહીથી હેડો
એ એવા છે વાત જવો.
હેડો, હું લઈ જાઉં તમને.
હા લેવાડો પેલ સાઈડ પેલ સાઈડ.
તમારે તો એંડા યાર મસ્ત થયા યાર, મારે તો શું શું થયું કોઈ ખબર નહીં, હું જોવા જ નહીં આવતો યાર.
હવે વાત સાચી, તમે હું લેવા આવતા નહીં યાર. આ બાજુ
પણ હું કહું તમે આવો છો એટલે મારા ભાઈને તું લે આવવું પડે મોટા.
એ વાત સાચી. જો આવે તો આવા ઈંડા ભઈ ગયા હોય, આ મારા હું કરવાનું કે યાર. આ જોજો ઈંડો ભઈ ગયો.
કોમ સીધા ઉભા કરી દેવાના. જો ઓના પર વજન ભાઈ નાખ્યો યાર, તમે
ઈમ હા ઈમ ઈમ બરોબર છે.
ભાઈ નાખો છો હવે એંડા નુકસાન કેટલું આવે? એક એંડા છે ભાવ અમરે છે
ના યાર, હું તો બજારમાં જાઉં, તમે રોજ કોમી જો
સો રૂપિયા ભાવ છે એક એંડાનો.
તામ પછી તમે કયો યાર હવે.
તમે ભાઈ નાખો છો શું કયો અહીંયા?
હા હેડો, એ તો ચાલુ કરે હેડો ને તમે.
એમ નહીં, આપણે બે આટલા વર્ષો આપણે ભેગા રહીએ તો આપણા બેમાં જમીન કને વધારશે?
હા બરોબર. હવે જમીન તો વધારે તો મારી જશે
કેમ તું તો નેનો નહીં માથી?
નેનો, પણ યાર ચમ ખબર હે, ચલો વધારે નહીં હોય, એક બે જ પાડી વધારે છે.
હા તાર
ચમ ખબર હે, હું મજૂરી આખો દાડી કરું.
બે પાડ. હા તાર હું અમે તો ઘેર રહીએ છીએ આખો દાડો. હા
તે મને લાફો માર્યો
અડી જો લાફો ભૂલથી.
ભૂલથી નહીં. હવે તું હા ખા, હું રેલમાં પડવા જઉં છું, તું હા ખા.
એ આ તો રેલમાં પડવા જાય છે, મારા વાને પકડવો પડશે ને કાં તો રેલમાં મરી જાય. અલ્યા માથે
માર્યો આજ તો લાફો માર્યો, નાહી જઉં છું હવે રેલમાં.
માથે ઉભો રે લે. એ
ના તું લાફો તો માર્યો, આજ તો રેલમાં પડવા જઉં છું, તું હા ખા, રેલમાં પડું આજ તો.
અલે માથે, અલે માર તો પગ સોલે છે, ઉભો રે લે. કોને તો આ તો રેલમાં પડવા જશે, મને ઘેર જવા દે. કોકને કીયો તારો કોક પકડવા જા ને વહીથી જા દે મને તો. એ સાઈડ તો જવાય એવું નહીં.
હા.
સાચું છું, હેડીને આવ્યો છું, બસ સ્ટેન્ડ જઈને આવ્યો છું તો બે હે થાક લાગી. એટલે આ માધવ કેમ દોડે માધા?
અલે હું આવું, થોડું કોમ છે.
આ વળી ઓને શું અત્યારમાં ઉતાવળમાં કોમ આવ્યું છે? ઉતાવળમાં કોમ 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 કરી કરીને મરી જાય. એક તો એનો ભાઈ શંકર, એ બે આમ જેવો રાગ છે, બે ભાઈઓનો રાગ જેવો છે. અલે આ શંકર એ ચમ એ શંકર,
આ કોણ છે રે?
અલે આમાં આમાં ચમ અલે હું અળિયા ચડ્યા, હું અળિયા ચડ,
અલે તખાબા, તમે હું કરો છો યાર? અલે હેડો કઈ યાર, જલ્દી હેડો.
હું થયું યાર?
અરે પેલા હેડો, પછી કહું છું. હેડો કે પેલા
પણ હું થયું હું હું
પેલો મારો ભાઈ નાહી ગયો છે યાર. હું લાફો ભૂલથી અડી ગયો, તે રેલમાં પડવા ગયો છે.
અલે ના ના, હું બોલા તું યાર ખોટી વાત કે કેમ? હું તો મારા કોમથી જઉં છું.
અરે ના યાર, હા ચૂક છું. અમે હેતમ લડે બે જણા તાન, એટલે જ કહું છું હેડો જલ્દી.
એવું તો તે દોડતો દોડતો જતો કે મારા કોમ છે, અમુક આ તો કોમ હશે.
લેડો, આપણે યાર પકડવાનું છે. તમે યાર, તમે યાર પકડાય નહીં યાર, તમે ઉભા રહેલા હોય.
એટલે યાર મને ખબર તો મને કે કોમ એટલે હું તો ના પાડું.
हाँ, बोलो सर। हाँ, अभी चौकी पर ही हूँ। हाँ, अभी को यहाँ तो कोई निकल नहीं रहा है, आएगा तो आप मैं आपको कॉल करूंगा, ठीक है? हाँ ठीक है। हाँ ओके सर, बाय। મારી માની જોગન સાહેબ ઇંગ્લિશમાં વાત કરવી પડે, મને આવડતું હોય નહીં. આ તો ફેંકમ ફેંકે હેડી જાય એટલે ચાલે. ઓય ક્યાં ને આવડે ચોકી જ કરવી ને મહિને લાખ રૂપિયા પગાર પડે એટલે આપણે તો બાદશાહ. જોમ સાહેબ રવા દેવાનો. મને તો બેહવા દો કે થાચું બરોબર નો બાપા. હાશ. ઓ કાકા, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. કોઈ જશો નહીં, કોઈ જવાનું મને છે.
ચા
ઓય વધારે કેસ બની વગર મરી જાય બધા. એ નહીં, પેલા આપણે તમારે મરવું નહીં.
તે મારે
ઓય કને ભોડા વગર પેલો મરી જતો, ભોડું કપાઈ જતું ને તે ભોડા વગર રોજ રાતે ઊભો થાય રોજ. અને પગ પગ નહીં તોય હવામાં ઉડે ઉડે હે.
ઘોડા વગરનું હવામાં ઉડે.
તારા પગ નહીં તોય હું રોજ જોઉં કેટલા કિસ્સા બની હોય.
હા, પણ મારા આટલા કપાઈ જવું છે, આટલા.
પણ તમારે મરવું છે તમે કહો મને.
મારા મા ભાઈને લાફો મેલ્યો.
અલે તમે ભલા જ નહીં યાર, આવડા ચકલો તો તમારા ભાઈ તમારે લાફો મેલા.
ના ના, હું પડવા દઉં, હાલા દો.
અલે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, એ નહીં પણ
અભિયા
કાકા મરવા ના જાવે તમે યાર.
મને
આવા તો મરવા દો ભલા જ નહીં.
અરે યાર,
અરે તમે અરે તમે શું થો વળે કેજો મને.
તમે બોલો છો ભાઈ?
આ મરવા હોય રેલમાં પડવા હેડ્યા તા
હા ગોડો ગોડો છે ગોડો. અરે ભાઈ તું યાર
પણ અલે યાર થોડ ખાલી ઓમ કરી હિંમત તો પણ અંદર પડવા દોડે યાર.
એ તો હું ના હોત ને તો મોય પડત. આખો આમ કે ઉપાડી લઈ લીધા, આમ જઈને નીકળી ગયો, નકર
હા,
સારું કર્યું, સારું.
મરી ગયો.
એમને એમ લઈ લે ઘેર.
અરે યાર તું ચાલ ચાલ મોડે નોકરી કરી તું
હું તો એકન લગભગ મારતો વીસ વર્ષ થયો.
એવું બેટા?
જેટલો મરી જાવ ના તો ભોળા વગરનો, પગ વગરનો, અમુક તો બૈડા ફાટી જાય.
હા,
હવે તમે જોવો ને તો તમારે ઊંઘ ના આવે.
પણ તમે બીવડાવતા નહીં હોય યાર.
આ તો ગોડો.
હું તો રોજનો ટેવાઈ ગયો હું હોય.
હું તો કહું એના બેવાનો ચેવો રાગ છે, બે ભાઈઓનો રાગ કેવો છે, અને તું ગોડા આવી મશ્કરી કરે ને એમાં એમાં મરવાના મરવાની વાત થાય યાર.
ના ના, આ તો મારા મોં પડું
નહીં
પણ
રે જો.
બસ બસ, નકા
તમે યાર આવું
પડવું હેડ, નહીં
હમણાં હાથ ઉકલી પડશે
કરશો નહીં
પડવું હેડ હેડ.
હમણાં, હાલ હમણાં. હા, હાથ ઉકલું મારવા દોડવું પડશે આમ, હેડ ના કામ આવું.
હા બાર મૂકી દો દાદા, તમે ડ્યુટી કરો તો હું સંભાળું.
કાકા, તમે લઈ જજો યાર ઓન.
હા, અને આવું રિહાવડું ના હોય ગોડા.
તમે આ આવી રીતના લડશો નહીં, અંદર અંદર છોડો.
પણ યાર હું જિંદગીથી મજૂરી કરું, લાફો
અલે
મને ડ્યુટી કરવા દેતા નહીં, મને નોકરી કાઢી
મેલા યાર.
એટલે લાફો એક મેલ્યો ખાઈ લે, અને મોટા ભાઈ હતા લાફો મેલ્યો સમજે.
મેળવી છોડો.
ના હેડો હેડો.
આવું બધું રી ના રાખવાનું હોય તો. અરે હેડ તું શંકર કરો, હું કોક આમાં કોક સાંભળે તું.
લે, આ આવ્યો આવ્યો, હેડો આવું. આ તમે માથી મોટા હો નકર તમારે ઠોકતા.
આ કાકો આવા ઝઘડાને જો કોઈ મરવા હેડે હજુ ખબર નહીં, ઘોડા વગરનું ઊભું થાય રોજ. આ તો અમે તો વચ્ચે વીસ વર્ષથી નોકરી કરી, મને તો ખબર હે. આ નોકરી કરી, મને તો નોકરી કરવા જવા દે.